કહે છે કે નિર્ભય બનો, પણ આ એટલું સરળ નથી લાગતું. કહેનારાઓ ખૂબ સરળતાથી કહી દે છે. તમને શું લાગે છે? નિર્ભય બનવું સરળ છે? નિશ્ચિતપણે કોઈ ખૂબ મુશ્કેલ છે. નિર્ભય બનવા માટે મોટા સરળ શબ્દોમાં એક ગ્રામ્ય જીવનનો જે બાળક હોય છે ને, તેને લોકો મોટા પ્રેમથી શીખવી દે છે. બાળપણથી જ હંમેશા હિંમત ન બિસારી ના જુઓ, મોટી નાની એક સુખી છે આ, પરંતુ ખૂબ મોટું મંત્ર છે. હારીએ ન હિંમત, વિસારીએ ન રામ. મન હિંમત આપનાર કોઈ બીજું છે. તેનો જન્મ એકાંતમાં થાય છે, અંધકારમાં થાય છે, તન્હાઈમાં થાય છે. તો તમે એકલા છો? કેમ તમે એકલા છો? તમારા સાથે તે પરમ શક્તિ સદાય છે.